આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હલો,
હલો, નમસ્કાર સર.
હા નમસ્કાર.
હું મુકેશભાઈ બોલું છું સુરતથી. હવે આ તમે યુટ્યુબમાં મેં તમારો વિડીયો જોયો હતો
હા હા હા
કે તમે મેરેજ કરાવી આપો છો, એટલે મેં કીધું હાલની ફોન કરું એમ.
મેરેજ નથી કરાવતો પણ યુટ્યુબમાં મેલું છું.
હા હા એટલે હા એટલે મારા એક મારા પપ્પા છે એ એક્સપર્ટ થઈ ગયા છે
બરાબર ને? હા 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 હા
અને અમે બે ભાઈઓ છીએ,
હમ હમ હમ
મમ્મી છે અને મકાન મકાન ને બધું સારું છે અને હું સુરતમાં હીરા ઘસું છું,
હા બરાબર.
પચીસ ત્રીસ હજાર રૂપિયાનું કામ કરું છું.
આખું નામ શું તમારું?
મારું મૂળ ગામ છે ધોકડવા અને તાલુકો છે ગીરગઢડા, જિલ્લો સોમનાથ છે.
આખું નામ?
આખું મુકેશભાઈ રાજાભાઈ ચૌહાણ, ગામ ધોકડવા.
ગામ ધોકડવા. અત્યારે સુરત રહ્યો છો?
અત્યારે સુરત રહું છું.
હીરા ઘસો છો?
હીરા ઘસું, પચીસ પચીસ ત્રીસ હજાર રૂપિયાનું કામ કરું છું હું.
બરાબર બરાબર. હમ હમ
અને મારા પપ્પા એક્સપર્ટ થઈ ગયા એટલે મારા મમ્મી છે બાયુ માણાથી તો કોઈ અત્યારે થોડા થાય નહીં.
હા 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 હા
અને મેં એકવાર મેરેજ કર્યા હતા
હા હા
મારા સમાજમાં જ,
બરાબર બરાબર બરાબર.
એટલે એ બાયરાને મારી જોડે રહેવું નહોતું અને એને સુરત રહેવું નહોતું અને એની આદત માવા ખાવાની એવી હતી બધી.
ઓહો, બાઈ મને માવો ખાય?
હા, બા એને માવા ખાવાની આદત હતી એટલે મેં છૂટું કરી આપ્યું.
હમ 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 હમ
મેં કીધું તમે તમારી રસ્તે, અમે અમારા રસ્તે, રાજીખુશી છૂટું કરી નાખ્યું. અને પછી અત્યારે મારે કાંઈ ક્યાંય સેટિંગ નથી આવતું, સમજી ગયા?
નથી સેટિંગ આવતું કે મહેનત કરો છો એમાં નથી કઈ મેળ આવતો?
એમાં એવું છે કે અત્યારે અમારા સમાજમાં છે ને બધા એકવાર આપણું તૂટી ગયું હોય ને એટલે ઘડીકમાં ક્યાંય મેળ ન આવે, સમજી ગયા?
હમ
ઘડીકમાં. અને મારા મમ્મી છે એને કાંઈ એકલા બાયું માણસ થોડા થતા નથી, સમજી ગયા?
હમ હમ સાચી વાત સાચી વાત.
એવું છે બધું. એટલે મેં કીધું હાલ.
એમ નહીં. હમ હમ લગ્ન જીવન તમારે કેટલું આવ્યું હતું?
હમ લગ્ન જીવન બસ વરદી હાલ્યું, પછી મેં છૂટું કરી નાખ્યું.
મરાદીમાં ફેસલો કરી દીધો.
એને માવા ખાવાની આદત હતી એટલે મને એ કંઈ પસંદ હતું નહીં, સમજી ગયા?
હા, એ બાઈ માણા માવા ખાય તો સારું જ છે ને, આદમી નહીં ન ખાવા જોઈએ ને પેલા બાયું ખાય તો ક્યાંથી મેળવે એમ. બરાબર.
એટલે એને માવા ખાવાની ને એવી બધી ગુટખાની એવી આદત હતી એટલે મેં છૂટું કરી નાખ્યું.
હમ હમ
મને એવું કંઈ પસંદ નહોતું, સમજી ગયા?
હા બરાબર. તમારા તમારા પોતાને કાંઈ છે આદત કાંઈ?
નહીં, મારે કોઈ જાતની આદત નથી, માવા તમાકુ કોઈ જાતની આદત નથી,
આમ સાટો પાણી કરવાની કે એવું કાંઈ?
કોઈ વસ્તુ નહીં.
હા હા બરાબર બરાબર.
ઓનલી મીઠો માવો ખાઉં છું ને મુખવાસ ને એવું ખાઉં છું.
હા બરાબર બરાબર. હા તો તમે કહીએ કોલો હું તમે ખાતા હો તો પછી બૈરાને બૈરાને જોક ન જ ખાવું જોઈએ, કોઈને ન ખાવું જોઈએ, બરાબર ને?
હમ હા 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 હા
કેટલી ઉંમર કેટલી છે તમારી?
મારી ઉંમર બત્રીસ વર્ષ.
બત્રીસ વર્ષ થઈ, બરાબર બરાબર. લગ્ન ક્યારે થયા હતા, ક્યારે છૂટાછેડા થયા? હલો, લગ્ન લગ્ન ક્યારે થયા હતા?
હે, મેં લગ્ન કર્યા એના કાંઈક ઘણા વર્ષ થયા, પણ એ કાંઈ સરખું હાલતું નહોતું, સમજી ગયા?
સમજાય સમજાય ગયું, બરાબર બરાબર.
હા.
અત્યારે તમે ત્યાં રહ્યો છો એમાં કોણ કોણ તમારી સાથે રહે છે?
અત્યારે મારા મમ્મી રહે છે, મારો નાનો ભાઈ રહે છે,
હા હા હા
અને અમે અમારા કુટુંબને બધાને વાત કરી અને સગાવાલાને બધાને વાત કરી, પણ ક્યાંક એવું હોય પાત્ર એવું સારું હોય તો માણસ કરાવે ને એમ.
હા તો બરાબર, તમારું જોગ મળવું જોઈએ ને સામું પાછું હગાવલા તો મહેનત કરતા જ હોય ને.
હા, એટલે મને પહેલાં પ્રથમ પહેલાં પ્રથમ મારે એવું છે કે અત્યારે અત્યારે એમાં એવું છે જ્યાં મળે ત્યાં બધું એ બહુ ઉંમરનું હોય, પછી બધું મા બાપ વગરનું હોય ને એવું બધું એને હોય બધું, સમજી ગયા? એમાં સો મિસ્ટેક હોય. એટલે પછી અમે એકવાર અમે આવું થઈ ગયું ને મારી માથે, એટલે હું પછી થોડોક પાછો પડી ગયો, સમજી ગયા?
હમ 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 બરાબર બરાબર.
એમ કે એકવાર આપણે આવું થાય પછી થોડુંક ધ્યાન રાખવું પડે ને બધે એમ.
હમ હા, એ તો એવું જ હોય, દૂધનો અદાજીનો છાશ ફૂકીને પી એને જવું છે એમ. બીજી વાર તો તમારે ધ્યાન જ રાખવું પડે, બરાબર ને? પછી કઈ વારંવાર તો ફેરફાર કરાતા નથી, તો તો તમારો વાંક તમારો જ વાંક દેખાય કે આનો જ વાંક છે.
હં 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 હં
આ એક વાર કર્યું એક છૂટું થયું, બીજી વાર કર્યું એ છૂટું થયું, તો પછી તો એમ થાય ને. એટલે હવે તો તમારે જે કાંઈ કરો એ જાણીને જ કરવું પડે હરખી રીતે, બરાબર ને?
હમ હં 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 એટલે આપણું મારા માટે આમ આમ મારા પા મારા બરનું હોય એવું કોઈ તો તમે નંબર મારો મૂકો એમ.
હમ હા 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 તો યુટ્યુબમાં મેલીએ આપણે, એમાં કાંઈ વાંધો નથી, બરાબર ને?
હં હં
આમ અભ્યાસ ક્યાં સુધી કર્યો તમે?
મેં અભ્યાસ સાત ભણેલો છે હું.
સાત ભણેલા છો એમ ને? હા હા.
હા, સાત ભણીને પછી મેં કીધું હવે મારે ભણવું નથી, પછી હું સુરત વયો ગયો. એટલે હું સુરત અત્યારે હીરા રિપેરિંગ કરું છું અને હીરા ઘસું છું, પણ બધુંય કરું છું હું. ઓલરાઉન્ડર, હીરામાં ઓલરાઉન્ડર છું હું.
એમ. હમ હમ
હા, અને પચીસ ત્રીસ હજાર રૂપિયાનું કામ કરું છું.
હા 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 હા
દેશમાં બે મકાન છે મારે.
એમ.
હા, અને ત્રણ બહેનો છે, ત્રણ બહેનો સુખી છે, સાસરે છે.
હમ આશરે છે, બરાબર બરાબર. હા હા હા. નાનો નાનો ભાઈ શું કરે છે? હલો,
હા, હાલો.
નાનો નાનો ભાઈ શું કરે? નાનો ભાઈ?
નાનો ભાઈ છૂટક મજૂરી કરે છે અને મમ્મી છે એ ઘરે રહે છે.
બરાબર બરાબર, ઠીક ઠીક
અને હું બાર મહિને દેશમાં આવું, હું સુરત રહું છું.
ઠીક ઠીક. હા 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 હા
હું દેશમાં બાર મહિને આવું, દિવાળી આવું.
બરાબર બરાબર બરાબર. હા હા
નાનો ભાઈ છે છૂટક મજૂરી કરીને ખાઈ પીને જલસા કરે અને મા દીકરો બે દેશમાં રહીને હું સુરત રહું છું.
હા. અચ્છા, તમે એકલા સુરત રહ્યો, મા દીકરો અહીંયા દેશમાં રહે છે એમ ને?
હા હા હા.
બરાબર બરાબર બરાબર, સમજાય ગયું.
એમ મારા સુરતમાં મારું કુટુંબ બધું ઘણું છે,
હમ હમ હમ
પણ હું કામ છે ઘરે જાતો નથી, સમજી ગયા?
ઠીક ઠીક ઠીક. ત્યાં મકાન છે તમારે કે ભાડે રહ્યો છો?
ના, ત્યાં મારે સ્પેશિયલ રૂમ છે મારે પોતાની, અને હું પોતે કૂક છું હું.
અચ્છા, રસોડું કરો છો?
હા, જમવાનું હોત બનાવું છું હું, અને હું પોતે એકલો રહું છું ને મારે પોતાની રૂમ છે.
રૂમ તો ભાડે છે ને પણ?
હા, એ ભાડે છે, પણ મારું પોતાની રૂમ નથી, ઘરની નથી.
ઘરની નથી, ટૂંકમાં ભાડે છે. કેટલા સમયથી ત્યાં સુરત છો?
સુરત તો હું પંદર સોળ વર્ષથી છું હું.
પંદર સોળ વર્ષથી છે. તો આવી કમાણી હતી તો પછી ઘરનું મકાન ન કરી લેવાય?
હા, તો એમાં એવું છે, મારે આપણે કઈ આ બધું કઈ વિચાર્યું ન હોય ને પેલા, કેમ કે ખાઈ પીને જલસા કર્યા હોય અને બધી સારું સારું, પછી આપણે થોડોક સમય થાય પછી આપણે એવું થાય કે સારું આ બધું મજા પેલા કરી ન હોત ને પેલા આ બધું ન કર્યું હોત તો સારું હતું એમ.
હા હા હા,
પણ અત્યારે બધું શું છે કે પેલા બધું માણસને બુદ્ધિ આવે ને એમ.
સાચી વાત. હમ પછી આવે. સાચી વાત, સાચી વાત.
પછી મારા પપ્પા વયા ગયા ને આપણે ત્યારે મને બધું ઓલું થયું કે હવે આપણી જિંદગીમાં કાંઈ છે નહીં.
હમ.
કેમ કે નહીં, મતલબમાં એમ છે, આપણી પાસે મારી પાસે રૂપિયા છે, ધંધો છે, બધું છે, પણ આપણા જિંદગીમાં આપણે ઘરમાં આપણો પપ્પા ન હોય ને ત્યાં આપણી લાઈફમાં એમ થઈ જાય કે આપણી જિંદગીમાં કાંઈ છે જ નહીં એમ.
જવાબદારી આવી ટૂંકમાં. હમ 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 વાહ વાહ, બહુ સરસ વાત કરી. આ તમે છે ને, જયારે માણસને હોય છે ને ત્યારે એનો એનું કાંઈ એની કિંમત નથી હોતી, અને જાય ને પછી પછી એની કિંમત સમજાતી હોય છે.
હમ હમ
બરાબર ને?
હમ કેમ હા, એમાં એવું છે કે મારા પપ્પા હતા ને ત્યાં સુધી મને એવું ટેન્શન નહોતું કે ભાઈ તો મેં કીધું મારા પપ્પા ગમે ગમે ત્યાંથી ગોતી દે.
હા હા. <laughs> જોઈએ.
હમ.
હા, એ ઓથ ઓથ હોય આપણને, ઓથ હોય કે આપણા પપ્પા છે ને એટલે ગમે એવા પ્રોબ્લેમ સોલ્વ કરી દે, ગમે ત્યાંથી બાઈક ગોતી દે, ગમે તે કરી દે.
હા.
બરાબર ને? આપણને એક હિંમત હોય અને બધું હોય એમ ટૂંકમાં એક વિશ્વાસ વિશ્વાસ હોય.
હમ અને એમાં એવું છે,
સાચી વાત, સાચી વાત. હમ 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 હમ.
હમ હમ એટલે એવું છે, એટલે પછી મેં કીધું હાલ નહીં, મેં કીધું પીએલ મારું સરને ફોન કરો અને કાંઈક મારો નંબર કાંઈક મૂકે, કોઈ મારા બરનું એવું પાત્ર હોય તો
હા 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 હા.
થાય, બીજું શું હોય.
ના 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 ના, તમને
એમ મારી પાસે ધંધો સારા મારો છે, હું પચીસ ત્રીસ હજાર રૂપિયાનું હીરામાં કામ કરું સુરત, અને મારી પાસે પૈસા પણ છે અને મારી પાસે મકાન પણ સારા છે, બધું સારું જ છે, એમ કંઈ ઘરે નો ટેન્શન છે.
હમ,
પણ હું મારા બરનું હોય તો એમ થાય ને એમ.
સમજ્યા સમજ્યા. હમ હમ. ના ના, એ તો આપણે લગ્ન તો કરવા જ પડે ને, એમને થોડું રહેવા કાંઈ. બરાબર.
હા હા, હવે સમજી જાય.
બાકી તો હા હા હા.
એટલે મેં એટલે મેં એવું વિચાર્યું છે કે મારા અત્યારે મારા મમ્મી વ્યા છે પછી મારું કોણ?
હમ હમ હમ. એ વાત સાચી જ છે, એ તો મુદ્દાની વાત છે. ઘર ઘરવાળી હોય તો ઘણો ફેર પડે.
સગાવાલા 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 વ્યા જાય પછી કોઈને હારે આપણે ક્યાં પછી કોઈ ધ્યાન ઓછું દે, કુટુંબ કુટુંબ બધું હોય ને તો ધ્યાન પછી ઓછું દે.
બાકી તો હમ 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 હમ
મમ્મી ન હોય ને એટલે શું છે કે હવે બધું ઓછું થઈ જાય.
હમ હમ.
અત્યારે મારા પપ્પા નથી તો મારે ઓછું થઈ ગયું. હમ કે આપણો પપ્પા હોય ને ત્યાં સુધી સો જણા બેહવા આવતા, પછી બાયું માણા વધે ને એટલે માણસ ઓછા આવે કે બાયું માણસ ત્યાં શું જવું એવું વિચારે.
હે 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 ફેર પડી ગયો. હા હા, બરાબર બરાબર, સાચી વાત, સાચી વાત.
એટલે પછી મેં વિચાર્યું એવું કે મારા મમ્મી નથી તો
હમ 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 પપ્પા નથી તો આટલો આટલો ફેર પડ્યો તો મમ્મી નો કેટલો ફેર પડે એમ એમ જ ને?
મારા નાના ભાઈનું કોણ? હા, એટલે મેં પછી એવું વિચાર્યું, મેં કીધું હવે ગમે ત્યાં સારું, મેં કીધું કંઈક કાંઈક કરવું પડશે જીવનમાં, એવું થઈ ગયું.
હમ
હું
હા હા, બરાબર બરાબર બરાબર.
એટલે મેં તમને ફોન કર્યો.
ના ના, સારું જ કર્યું, કાંઈ વાંધો નહીં. આપણે યુટ્યુબમાં અને આપણી આગળ ગ્રુપ છે, વોટ્સએપ ગ્રુપ આપણી આગળ ત્રણ છે, એમાં પણ આપણે આ ચેનલ મેલશું, બરાબર?
હં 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 હં
યુટ્યુબમાં મેલીને, બરાબર ને?
હં હં.
નાના ભાઈના લગ્ન થઈ ગયેલા છે કે નથી?
નહીં, નાના ભાઈના લગ્ન નથી ગયા. એ નાનો ભાઈ એવું વિચારે છે કે આનું ક્યાંક કંઈક એવું સારું પાત્ર મળે ને આને ઘરે કંઈક ઘર કંઈક બંધાય અને એને ઘરમાં કંઈક બાળ બચ્ચા રમે તો પછી મારું કરવું.
હા, છે છે કે
એવું એ એ એમ કીધું છે કે આનું એકવાર છૂટું થયું અને આ મને એવું મળ્યું હોય તો પછી ખોટું પૈસાનું ઓલું થાય અને ખોટું હું હેરાન થાવ, અને જેમ આ માણસ વ્યક્તિ હેરાન થયો તો પછી હું એટલો બધો બુદ્ધિશાળી નથી તો હું એટલો હેરાન થાય તો હું શું કરીશ એમ.
હા હા હમ
એટલે પછી હવે એમ કીધું કે આનું કંઈક સારું હાલે ને ઘર બર બંધાય ને બાળ બચ્ચા રમે તો પછી મારે કરવું એમ.
એમ ના, એના એના વિચારો ઉત્તમ છે એમ તો તમારું.
હં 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 હં
હમ ના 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 ના, કાંઈ વાંધો નહીં. તો તમારો મોબાઈલમાં ફોટો છે તમારો?
હં. હા, મારો ફોટો છે અને વોટ્સઅપ પણ હું વાપરું છું અને ઇન્સ્ટાગ્રામ પણ વાપરું છું હું, અને ફેસબુક પણ વાપરું છું, બધી એપ વાપરું હું.
કાંઈ વાંધો નહીં, મોકલો. બરાબર બરાબર. હમ હમ
હં
કાંઈ વાંધો નહીં, તમારો ફોટો મોકલી દો, આપણો યુટ્યુબમાં મળશું હો.
હા હા, વોટ્સઅપમાં મોકલી દઉં ને?
આપણો વોટ્સએપ, આ આ વોટ્સએપ નંબર જ છે આપણો.
હા, વોટ્સઅપ મોકલી દઉં ને?
હા, મેલજો. હા.
સારું, હાલો.
હમ હું તમને છે ને.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.